જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા હા, બાપા થાકી ગયા થાકી ગયા. હેત્રમાં હેત્રમાં ઓટા માર્યામાં. કંકુતરી પાછું કોણ મેલી ગયું છે? કંકુતરી આવી છે ને. હો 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 હો, મરથોર મરથોરથી આવી છે એમ. સારું સારું હેડો. કેટલી કંકુતરીઓ ભેગી થઈ, કેટલી કંકુતરીઓ ભેગી થઈ છે. મને તો લાગે 12-13 હજાર રૂપિયા હાથ ગઈનું જતું રહેવાનું છે કંકુતરીઓમાં કંકુતરીઓમાં. ના સારું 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 હેડો ભાઈ. પૈણું તો ફરક તાન. મારા પાછા મારા હારા છોકરાના વિવાહ છે, એ પાછું મારે ત્યાં હાસવાનું છે. એ તો પાછા મારા આગળ ના આગળ ઉપર છે તાને. એવાને પાસે કોઈ કરે એવું નહીં કોમ. તો મારા પાસે તે બધું હાસવાનું છે. મારા હારા છોકરો પહેણે છે. પરિવારના હલાકના તેડા બરોબર નગર આવો પછી.
વાઘુભાઈ લેડો બજાર
ના મારા ભાઈ હાલ થાસીને આવ્યો છું યાર. શું આવા બજારમાં
હેડો કમ હાલ પાછા આવશે, 5 મિનિટ થા.
5 મિનિટ થાય પણ થાસીને આવ્યો ભાઈ. જો
મારે હું પેલો મારે હાડીને આવ્યો હું ને તે મારા ડોશી કહેતા ને ડોહા હાલ લઈ આવો કે એકાદો હારો હોય તો.
ઓ
આમ તો તમે હોય તો થોડો ગમારો કે તમને હારી ખબર પડે યાર, તમે વરવાના કારીગર નહીં?
મને શું ના યાર, ભાઈ દુકાન જજે, નોમ દેજે, હારો હાલો બતાવ, ચિંતા કરે.
હા,
મારું નોમ તો હું બધું જો લાવું.
પણ તમે હોય તો ઠીક રહે થોડું એમ કહું હું.
ના મારે નહીં આપવું જો ભાઈ.
તમે ભાવ તાલે હરખો કરાવો કે.
એટલે હું થાશું.
અલ્યા તાન ઓવા બાબે
એ આવો પછા ભાઈ કહું ડોહા કંકોત્રી આવી હું
ઓ
લે હતા બસ હતા.
કંકોત્રી ઢગલો મુકાવું. આ તેલ નહીં તો હું રોધું તો કહું તેલ લેતા આવો.
અલ્યા તેલ હું લાવે? પેલા કહેતી હોય તો જઈને રખડીને આવીએ છીએ, પછી કહેતી નહીં તું.
ઓહો, તેલ લાવવાનું બે જો હેડો. હા લે 5 મિનિટમાં પાછા લેડો.
આવો કે આ ગાડી ઉપર તો જવું હોય એમાં હેનું જોર આવે તમને.
બધું હટાવી લાવીને એ વખત કહી દેવાનું, બધું ભેગું આવી જાય.
એ તો રહી જાય કોક વાર. જાઓ કે તો હમણાં
લે
લા બહેની લાવો ભરાઈ દો આગળ.
લે આવું હે.
500 જ લાવજો, વધારે ના લાવતા પાહા.
બહેણું આવ્યું છે 10 કિલોનું.
તે તો હતું એ આલ્યું 10 કિલોનું કોઈ વધારે જ વધારે મને તો કોઈ વાંધો નહીં, મહિનો વધારે ચાલશે નહીં પછી ભાઈ.
લે હેડ આવું હેડ 10 મિનિટમાં પાછું.
હા હાલર હાલર પાછા આવી.
જોજો બાપા પડતા નહીં, ધેમી ચલાવજો,
હા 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 બે ગયા.
ઊભું
પકડજો ડોહા, ના હોય પછી બેન પકડો.
નો નો
ઓહો અરે હું અમારે તો ડોહાન પાવ ઉપર લાવવાનું કે ને એટલે જોર બહુ આવે. તેલ ના હોય તો કેવું તો પડે કયું ને.
લે ભાઈ ઉભો રાખજે. લે ઉભો રાખ, ઉભો રાખજે.
હા હું થયું પાછું?
મને હારું પેલી પથરીની તકલીફ છે કા
હા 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 જતા જતા જતા.
વાળા બતાવો.
હા હા જતા. હા તડકો એવો લાગે છે ને નહીં, માથા તડકો કેટલો આવ્યો છે. અરે થાચી ગયા. લ્યા તારી જાર કને આવી છે? જબરજસ્ત જારીઓ પડ્યો હો.
ઓહો પછા
અલ્યા હું થયું લે?
અલ્યા કોટો વાગ્યો, કોટો કોટો વાગ્યો.
હા, ઓટો વાગ્યો? ઓહો, લે રાગ રાગ આય.
અરે
વધારે વાગ્યો?
અરે સંપલ તકલાદી થઈ ગયો છે. એ સંપલમાંથી મોટો હુરનો કોટો ભાઈ પગમાં પહેરી ગયો.
ઓવા, ચંપલ હુરપાટ પઈ ગયો.
તારે યાર પછી અરે
અરે અરે, લે લે, એ તો વાઘ હતા ને કોટા તો વાગું જ હતા.
ઓ
ક્ષેત્રોમાં રહેવાનું એટલે કોટા તો વાગવાના જ કે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, ચિંતા જેવું નહીં,
લે બે જા હેઠ ફટાફટ. હાય,
જવા દે. અરે અરે બાપા,
એ ફટાફટ તેલ ને મારા હાલ્લો ને લઈને આવતા જીતા.
હા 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 હા.
હા, વરી માર ડોહા વરી હવે તેલ લેવા જ્યાં ચાણા આવે ને ચાણા, હું તો રોતે હોય ખબર જ નહીં પડતી. એમાંય વરી પેલા પશાભાઈ હાલલા ને બાદલા બધું લેવાનું, એટલે તો જો આવી રહેશે અત્યારે. તો ના હોય ને તો પેલા પછી મને ઘેરથી લઈ આવ થોડું તેલ, તે વરી શાક બનાવ. આના હું હમ હમ હા મેઠાભાઈ,
ભાભી, હા શું છે વાઘુભાઈ?
એ જ્યાં તેલ લેવા, તેલ લેવા.
હા, તમે હું તેલ લેવા તેલ લેવા કહો ભાભી, થોડું આમ હું તમે ઠઠારામાં બોલો છો.
ઠઠારામ નહીં બોલતી મેઠાભાઈ, અમાર હાથ ચુકલા તેલ પતી ગયું તે વરી લેવા જ્યાં તે હું ઈ જ એમની રાહ જોઉં. તે કહું ના હોય તો પેલા પછી મને ઘેરથી લઈ આવ તેલ થોડું એમ. તે કહું હવે ના હોય તો બેહો, હું ચા બનાવ તમારા માટે.
એવું છે? હા, રડો તને ચા પીને જવું હળો તમે.
હા બેહો, હું ચા બનાવ. હેડો.
હા એ હા હો હા. હા ભાભી કી ચા પી કી મેલું ચા પીને કી જો ને મૂકો હળો તને ચા પીને જઈએ. અને આ પાછા વાઘુભાઈને પાછા તેલ લેવા જશે, એટલા ઘણા આવશે. ચા બા મેલું ભાભી પીને જવું. અને પાછું પોણીનું કહેવા આવ્યો છું બોરનું કે ભાઈ પોણી વાળું જ વાળી લ્યો. પછી કે ખરા ટાઈમ વાઘુભાઈને કે મારે પોણી વાળવું છે, એટલે બીજાને રેલો આલો ને તમને આલું પોણી. આ પછી ખરા ટાઈમ બધા જોન ત્યાં નાહી જશે અને ખેતીમાં ધ્યાન હાલતા નહીં કે મેઠો ભાઈ કે દાળ પોણી નહીં હાલતા. એટલે અમે તો દાળ જ પોણી હાલવા તૈયાર છીએ રેલો, પણ તમે ફરવામાં ઊંસા હતા ને કે અરે ઓળશા આ ઓને ઘેર કેવા જવાનું, આ પોણીનું જો ઈવોને આપવાનું હોય કે અમારે ઘેર કેવા જવાનું હોય પોણીને હાલવા. એ આયા અરે વાઘુભાઈ, એટલે શું ફરો છો? હા
ડોશી આવ, લે આ તેલ લઈ જા.
હું જઉં તાન, મારે મોડું થાય.
હા
ભાઈ મજામાં?
હા પછી હા હા હા
આ બાપા,
શેમ પગ આમ લુલા લુલા હેડો છો?
આ કોટો વાગ્યો છે ભાઈ, કોટો વાગ્યો છે.
હા એવું છે,
ઓહો, હા
હું થયું ડોહા?
ધ્યાન રાખો કે પણ અધર પગે હેડતા હતા કોણ?
હું થયું ડોહા?
આ કોટો વાગ્યો લી.
તો પણ જોઈને ચાલતા હોય તો તમે તો વાડે જડ ચાલો હો.
હવે કોટા તો વાગી જ હોય પગમો.
ચોકર વાગ્યો બતાવજો.
લાવો, ના હોય તો હું કાઢી નાખું.
ના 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 ના, નહીં કાઢો કોઈ, સારું હેડી જાય.
અલ્યા કઠિન
હું હેડ્યું જાય.
ચાલે.
ભાભી લેતા જ હોય ને હોય લેતો.
અરે આ નહીં કાઢો, રવા દે, મિલકત ચાલે તો હેડી જાય બધું યાર.
અલ્યા હેડી નહીં, હેડી તો તમે કોક દાડો હેડે જાઓ, ઉપર જતા રહો.
કોટામાં
અલ્યા આટલી વસ્તુ તમારી ભૂલ આખી જેટલી જિંદગી બરબાદ કરી નાખો, ખબર છે?
કશું ના થાય કોટામાં, રવા દે.
હું કશું ના થાય, ખબર છે?
ચાલે
આ કોટામાં કોટામાં વેવાઈ જતા રહે, ઉઠલી ગયા.
ચમ કોટામાં?
તાણે કોટો વાગ્યો તો કઢાયો ના ને, તે ડાયાબિટીસ હતી, તે પાક્યું, તે પાક્યું, તે કોટાને પાક્યું, તે આખું પગ કપાવવો પડે નહીં, મને મરી ગયા.
હા હા, આ
લાવજો ડોહા,
તાણે
લે કાઢી નાખ હેડ પારા.
લાવો, આમ લાવજો પગ. ચોકડ વાગો કેજો. હોય
તપાસ કર. ના ના,
થૂક બુક સોપડો કે
હોય હોય,
આખું દબાવ તો સમજણ પડે કા.
પણ મને બીક લાગે, પાછો કાંટો અંદર જતો રહેતો મેઠા ભાઈ. કયો એટલે મુક.
આટલા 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 તો ઢેસણ વાગ્યો છે
ના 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 ના, નેસ નેસ વાગ્યો.
આટલા.
લાવ લાવ
હા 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 હા, બરોબર બરોબર
ભાઈ
લાવજો, મોટો સોળો લઈને આવી હું તો.
બરોબર. અલ્યા તારી ખાસો ઊંડો જતો રહ્યો છે લ્યા.
ગુટુર ગુટુર. આ
લ્યા પકડો, કાઢો ભાભી, કાઢો, આટલે પકડો.
લાવ,
અરે હું યાર છોકરો જેવું કરે છે યાર.
પણ ઊભા તો રો ડોહા.
ના
પણ હજુ તો આ કાઢવા તો ડોહા ને હમણાં પાકીને ફહોરું થશી.
અરે હમણાં આ તો પછી સોમેટો પડી જાય પગમાં, ખબર છે?
પપ્પા,
અલ્યા વાઘુભાઈ, અલ્યા તમારા બાપાને જોતી, તમે કાકો ક્યાં હતા? તમારા બાપાને તો પપ્પા જોતી આવ્યું.
આ ચોથી પપ્પા ને બપ્પા આયા.
આવા દુઃખમાં દુઃખમાં બધું ભૂલી જવાય.
તમે આ લેબડાને ફોન ગણજો.
આ પત્તો ગણો કેટલા છે?
1 2 1 3 4 5 6 7 8 9.
ગણો છે પેલા ધરા ધરા થોડું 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 થોડું.
થોડું રહ્યું, થોડુંક રહ્યું, થોડુંક જ રહ્યું. પણ
ના, દુખાય છે.
વાઘુભાઈ, પેલો પેલો વાઘ આવ્યો જો, પેલો વાઘ આવ્યો જો, એ આવા જો, હા દેખાય છે જો.
રેવા કે જરીક રહી ગયો. હ
નહીં કાઢો ભાઈ, ખોટું નહીં કાઢો બાપા.
હા
લો મેઠા ભાઈ, આવા એક આટલું રહી ગયો ઈમો કે નહીં કાઢવો?
ભાભી એક કામ કરો છો, મારા પણ આ કોટો કાઢવાનો કારીગર છે.
હા, કારીગર કોટા કાઢવા
હા ફટ લઈને આમ ઉપાડ લે ને કોટો, ખબર નહીં પડે આમ.
ના હોય તો લઈ જાઓ, કઈ ન હોય બોલાવો.
ના હું બોલાવતો આવું. શું કીધું, શું કીધું વાઘુભાઈ?
હા તે એવું કરો, જાઓ
ચિંતા કરશો ને, કોટો નીકળી જાઓ. હા શું કીધું?
હા બસ બસ, બાધા રાખી.
બાધા નહીં, કારીગર લાવું.
હા હા,
શું કીધું?
પેલો ચા બનાવવાનું.
ચા પછી પીવું, પેલા બોલાવતો હોય કે તો પાકશે તો હમણાં મહિનો જ ઊભા નહીં થઈ શકે કોટામાં ને
હા એવું કરો.
પેલા
કોટામાં.
સાચી વાત છે.
વેલ્ડિંગ વાળા કહી દે, વેલ્ડિંગ કરી દઉં એટલે.
હા એના કે કપાઈ નાખો તાણે એટલે દુઃખ થાય.
કેનું આ તમે તાણ હું
ના પક્કા વેલ્ડિંગ કરવું સારું, સમજ્યા?
હા એ બધું ઠઠારા કરશો ને તમે યાર.
જાઓ તમે ઈ વાની જોડે જો લપ કરો તમે.
તાણે
મેઠાભાઈ બોલે આવજો તો સુધી હું ધીમે ધીમે કાઢું.
ના ના,
રોતા
તમે કોટા કાઢ્યા હોત તો હો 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 મારે મજૂરી જ કરી ના પડત કે જિંદગી. તારે હું બાબા કોટો નહીં કટાવો, કોટો વાજી હેડે વાગી જાય કે પગ કપાવાનો છે. ગોડા ગોડા પગ કપાવાનો હતો. હાય
કોઈને કોટા કઢાવા, કોઈને કોટા કઢાવા, કોઈને કોટા કઢાવા. કાલથી હું બહાર જવાનો છું. કોઈને બહાર લેતા પોણે જ કરતા કોટો વાગ્યો હોય કોઈ છે? એ શકરીમાં કોટો કઢાવવાનો છે?
અલ્યા બલજીભાઈ, એ
એ ના,
ના પણ હા હા
બલજીભાઈ, કહું છું તમારો જ ઓળખતો તો હું.
હા
ઓ મારા ભાઈબંધનો કોટો વાગ્યો છે તે તમારે હાલ આપવું પડશે, નકર નહીં કોટો નીકળે તો પગ રહી જાય એવું થયું છે.
હા હા હવે તો હું કાલ બહાર જવાનો હતો.
ઓહો
આ ગામમાં ફરી બધો ઘણો કીધું પણ કોઈને વાગ્યો નહીં.
લે હટજો ભાઈ, હટજો હટજો ભાઈ હટજો.
હા હા લેડો.
નવરાજ છો ને?
ઓહો
લે હટજો હટજો.
ગમે તે કરીને આ કોટાને કાઢવો તો પડશે જ. શંકર મેઠિયો કેવો તો કા મેઠિયો કેવો તો પગ કપાવ પર ડોશી આવ લાવજે હોય લાય
શું કહો ડોહા?
લાય હોય લાય
લાવો કે હું કાઢી આલું ઉપર.
હોય લાય નહીં યાર, તું યાર હોય લાય.
લાવજો, હું કાઢી આલું. નહીં માનો, હમણાં હું આ એક જરીક રહી ગયો તો હું કાઢી ના દેતો હમણાં તમને. વાપરતા તો કોઈનું હોત નહીં પાહા. અરે મેઠાભાઈ છે કે બોલાવા જ્યાં ખૂબ કર. ઉભા રહેજો.
બસ લે ફુવાડીને દૂધ ભરી દે, હું અંદર નેકથી સવારે હવારે ખબર ના પડે તમારે.
એમ તો ના નીકળે ડોહા.
લ્યો ને.
માનો કોકનું માનો.
હા હા ભાભી, હા હા
હા આયા મેઠાભાઈ.
મેઠા હા ભાઈ,
હા
કાકા મજામાં? મજામાં કીધું?
કારીગર છે
હા મોસાના
નેચે બેહો એટલે તમને ફાવે
ના
મેં કાકા
ભાઈ.
પેલો ભાભી લાવજો કોક.
કોટો કોને વાગ્યો છે?
આ ભાઈ બંને મારા હવે આ કાકાને વાગે કોક લાવજો પોથરવાનું ભાભી.
હા
ખોટો કાઢનારા છે
અરે આ તો ઓર્ડર અમેરિકા જોઈશે યાર.
પોથર્યા
લોક ચાલી યાર.
તાણ હમણાં વિલ્સનું કોટો કાઢવા જતા અમેરિકા વિલ્સમો.
હા
તાણ
આટલા આ હોયા કના આ હોયા છે મારા નાખો તો.
આવ્યો છે ને હાથીનો કોટો કાઢવાનો.
હા આ તો
હાથીનો કોટો હું કાઢીને આવ્યો હમણાં. અમેરિકા મારો ઓર્ડર હતો.
વિશ્વમાં એક જ માણસ સાર્યો.
બોલો જો તો તમારો ખોટો તો હોમ કાઢી નાખશે ભાઈ.
હા મને એમ કહેતા હતા કે અમારે ચુટકીમાં નીકળી જાય.
લાવો પગ લાવો આમાં.
લો ભાઈ, તમે ઇવન દુખના એમ ધીમેથી
લો
હા
કાઢજો.
હા એ હું લડવા
પકડજો.
પગ કેટલો ગંધાતો છે, પગ ધોઈ નાખો પેલા.
તમારે.
ઉભા, હું પાણી લઈ આવું.
હા
પગ ધોવો પડશે, કદી ધોયો જ નહીં હમણાં. શું આ મેલ છે એટલું શાનું થઈ ગયો છે, પગ ધોવો પડશે તાને દેખાશે જ મેં કોટો.
લો, હા આ ટબક
હું નામ તમારું?
બલજી બલજી માનો.
લો,
બલજી કોટા કાઢવા વાળા.
હા
હા
ધો ભાઈ.
હા
રાગ રાગ યાર, રાગ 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 રાગ.
વાઘુભાઈ હોભળો છો, હમણાં મારા હારાન કોટો વાગ્યો તો તારે આયા હતા.
હા બરાબર જોયા.
હા
હા, કોટો કાઢવા.
તે દાડા હાથી પેલા ગજારાનો કોટો કાઢ્યો હમણો,
હા
હા
તાણ પગ વાગ્યો તો
આ જોતી હોય તો આઈ. હા હો,
શાંતિ.
હા, કશું ના થાય.
આટલા
તમે ઉપર જોજો,
ઔષધ આપી દો, ઔષધ આપી દો,
આટલા
ના
ઔષધ આપી દો, ઔષધ આપી.
આટલા તઈ ઉપર જોડો, ઉપર લેબડામાં પત્તો ગણાઈ દેજો.
ના
હા
ઔષધ આપીને
ના ખોલીને આટલા
ના.
થોડું ને
આટલા દા.
હા
હા હા
બસ
પકડાઈ ગયો ને કોટો.
પકડો ને.
હા પકડાઈ ગયો. દેખાતું નહીં હળવું, ઓછું દેખાય છે.
એટલે આ તો કોટા કાઢી કાઢીને નજર પેલી થઈ હોય ને, કમજોર થઈ હોય ને,
એટલે
અડકાયા બાવળિયા કોટો તો ડૂસા ના પર.
હા અડકાયો હોય કે પેલા એનો હોય તોય કાઢી નાખું, કંકાયો ન હોય તોય કાઢું એવું છું. તા
કંથેર નો કાઢ નાખે. આ તો તમારા કિસ્મત કેવા તો તમારા ઘેર આયા, પણ તો ઘણા ઓર્ડર હોય છે.
ચશ્મા જબ્બર બહારથી લાયા લાગે, ફોરન થી.
આ બિલોરીની કાસના છે ચશ્મા નવા બનાયા,
ચાલુ કરો.
બિલાડી બિલાડી.
ઓહ ચાલુ કરાવજો,
બિલોરી કાચના ભાભી, હું બિલાડી નહીં.
બિલોરી કાસ.
ચાલુ કરો કે યાર.
હાલ 10 મિનિટમાં ઉપર જોઈ, ઉપર પત્તો ગણે દો
હા, આ જો લેબુડી જોઈ રહ્યો, લેબુડીઓ ગણો.
પણ શાંતિ રાખો કી
પકડ શમ.
ખેંચવા માટે.
ખેંચવા કોટ.
આને મોય બટકાઈ રહ્યો છે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા 2 મિનિટ ખાલી
હા પણ મારે તો કોમ
પકડજો ભાભી, પકડો
પણ હવે બહાર આવી જાઓ
છે.
પકડો.
કોટો.
મને હું ના દઉં તાની શોખન બસ મેઠા.
હા
હું આ ના ના આવું ના
ભાઈ, અમે નાહી જાશી. તે દાડા હાથી નાઠો તે લાત મેલી ને
ના માની
હા
દોત પડી ગયા તા મારા.
શોગન માની શોગન ના ના
ઓ તમારા
તાણ
મેં ખાલી ઉભું રાખ આમ આરામ.
હા, પોઈ બે આવજો, પોઈ બે આવજો, પોઈ બે લે, પોઈ બે જાઓ, પોઈ બે જાઓ, પકડી હાલો,
હા
બરાબર બરાબર.
લે હાલો. અલે એ, અલે એ, પેલો નાઠો ને.
અરે ડોહા,
અલે આ વાગા, અલે આ વાગા,
બાપા મરી ગયા.
અલે વાઘુ, અલે વાઘુ,
ડોહા, આ ડોહા તો નાના છોકરા કરતા જાય છો અંતાઈ જ્યા.
અલે શું જતો રે? આ ઝારમાં જો છે કે શું તું?
એ કાકા તમે બોલાવો આવી ના ના હાય કોટો કાઢવાનું.
હા, અરે ભાઈ, અમારા મારા શું કોટો કઢાવો છે, એને કાઢવાનો છે.
અમાર
આ મારો કેટલા ઓર્ડર છે હાલ.
હા હા, હોગી નાખીએ, હાલ હોગી નાખીએ.
પેલા ભાઈનો
ડોહા
મારે પેલો ઘોડીનો કોટો કાઢવા જવાનો છે, ઘોડામાં જવાની છે આજ ઘોડી.
5 મિનિટ ભાઈ, 5 મિનિટ.
હા
આ જારમાં છો હોધી છું ડોહા, લંગડા લંગડા ચો ભાગી ગયા.
હા, અલે વાઘુભાઈ, અલે
લે
બોન ના હોય તો મેઠા ભાઈ, હું તો કોઈ પાકીને કાપવો પડે તો કોઈક પેલું ગોળ બોલ
વાઘુભાઈ,
લે તમે એવું કરો છો, હું તો કેન્સલ કરી દઉં.
લગાઈને. હા જાઓ,
અલે ભાઈ બે ફરક.
હા મારે તો મજૂરી તમે ખોટી કરી બોલો.
હા,
હા
હારું જજો હોય તમે. ના હોય તો એ તો હે
હા મજૂરી બધું કોઈ લેવી નહીં.
તે બહેની મજૂરી કરી તે મજૂરી આલી અમે એમ કીધું.
અલ્યા પણ ભાભી, પણ આ ભાઈ કાઢ્યાલો જ કોટો હમણાં.
ડોહા, પણ આમાં ડોહા નહીં આમ તો હું શું કરું એમ કે.
અલ્યા એ આ તો કોળમાં જ થઈ રહ્યો છે અલ્યા.
અને એ ડોહા શરમ આવે બિચારા.
હા, ઉભો હું બોલી આવું લ્યા.
પેલા પેલા ભાઈ ચેલા હેરાન થયા.
ના ના પક્કરથી તો કોઈ કોટા ને કરતા છે.
તે તો એવું ને કોક હસી તારે કે
અને એ કારીગર છે, આપણા કારીગર છીએ.
મારા કોટા બોટા નહીં કઢાવા, તમે ઘેર જો.
અલ્યા પાકશે.
હો પાકતું જો.
હા,
કપા પછી પગ.
હો પગ કપ્પા પતા જો.
આ હટીલો છે નહીં મોને મો હો મરતો.
તાને એ તો હું થોડિયા દૂધ ભરી ગયો કા એટલે ઓટોમેટિક નીકળી જા. તાને માની માની શોગન આ આવ્યો તો પેલો ટોપું પહેરીને ત્યાં પક્કા લાયેલો મોટા પેલા તમાકુ શીબાના હોયા લઈને આવેલો કોટા કાઢવા. શું જોયું છે કોટા કાઢવાના? હોયા લઈને આવે, પક્કા લઈને આવે. તમે તાર હું તો બોમ્બે બાજુ નીકળું, બોમ્બે બધું જઉં ફરવા માટે બે દાડા. લાઈક શેર સબસ્ક્રાઈબ કરો એટલે કે હું નાખો. હા.
અમારી કોઈ હકી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.